નમસ્કાર ખેડૂત મિત્રો તારે ત્રીસ ચાર બે હજાર ચોવીસ ને વાર મંગળવાર આજે આપણે તમામ માર્કેટિંગ ગણના કપાસના ભાવ જોવાના છીએ પણ તે પહેલાં આરબી ખેડૂત મિત્ર ચેનલ પર નવા આવ્યા હોય સબ્સ્ક્રાઇબ સબસ્ક્રાઈબ કરી લેજો તેથી કરીને તમામ માર્કેટિંગ ગણના તાજા બજાર ભાવ મળતા રહીએ આજના તાજા બજાર ભાવ રાજકોટ બારસો પચાસથી પંદરસો પિસ્તાલીસ રૂપિયા અમરેલી નવસો એસી થી પંદરસો ને પાંત્રીસ રૂપિયા દસ્તર બારસો પચીસ થી પંદરસો રૂપિયા બોટાદ ચૌદસો થી પંદરસો ને પચીસ રૂપિયા મહુવા બારસો એકાણું થી અઢાર રૂપિયા ગોંડલ એક હજાર થી પંદરસો ને એક રૂપિયો કાલાવાડ બારસો પચાસ થી પંદરસો ને અગિયાર રૂપિયા ભાવનગર તેરસો એસી થી ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા જામનગર બારસો થી પંદરસો ને પાંચ રૂપિયા બાબરા તેરસો સિત્તેર થી પંદરસો ને પચાસ રૂપિયા જેતપુર બારસો બત્રીસ થી પંદરસો ને પાંત્રીસ રૂપિયા પાકાનેર તેરસો પચાસથી પંદરસો ને પચાસ રૂપિયા મોરબી તેરસોથી પંદરસો ને ચાલીસ રૂપિયા રાજુલા તેરસો એકાવનથી પંદરસો રૂપિયા હળવદ બારસો પચાસથી પંદરસો બાવીસ રૂપિયા વિસાવદર તેરસોથી પંદરસો એક રૂપિયો બગસરા તેરસો પાંત્રીસથી ચૌદસો ને નવ્વાણું રૂપિયા ઉપલેટા બારસો સિત્તેરથી પંદરસો ને પાંચ રૂપિયા માણાવદર તેરસો આઠથી પંદરસો ને પચાસ રૂપિયા ભેંસાળ બારસો થી પંદરસો રૂપિયા ધ્રોલ તેરસો ચાલીસ થી પંદરસો રૂપિયા સાયલા બારસો આઠ થી ચૌદસો સિત્તેર રૂપિયા હારીસ ચૌદસો થી ચૌદસો રૂપિયા ઉના બારસો થી એક્યાસી રૂપિયા